શું લાવ્યો છું કે તો હાળીમાં હાળીમાં તો દેખાડો, હાળીમાં જાઓ, વાળીમાં. શું લાવ્યો છું કે તો? વાળીના સાયે સાયે સાયે. આ શું છે? ઘઉં થોડા છે, ચણા દાળ છે. તારા આટલું શું લાવ્યો? આ શું છે? હા, આ શું છે એ મને કે. આને શું કહેવાય? શું કહેવાય? હા, ગુલ્ફી ના કહેવાય. શું કહેવાય? ખલેલા. ખલેલા બોલ તો. અહીંયા પેલા જો, એ રહેવા દે. આ જો, શું કહેવાય? ખલેલા. બોલ તો, બોલ બોલ તો. કેમ ખાવાના હોય?
આમ ખાવાનો હોય.
હે?
આમ ખાવાનો હોય આમ.
અને આને આમાં ખલેલા શું કહેવાય? બોલ તો, ખલેલા બોલ તો.
ખલેલા.
ખલેલા પકડ તો બે હાથે. એ પડી જો લે. હા, દેખાડ આમાં ફોનમાં. હાલો ખાવા એમ કે.
હાલો ખાવા.
ફાસ્ટથી બોલ.
ખાલો ખાવા ખલેલા.